તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો હતો કે ભાઈ, આપણે શૂટિંગમાં જવાનું છે નવી ચેનલના. પણ મિત્રો, અત્યારે હાલ નહીં ઊભા થયા તો ફરીવાર ફોન આવ્યો કે ભાઈ, અમારા અંગત એક કોમ આવી ગયું છે, તો આવા એવું નહીં. તો મિત્રો, પાછી આજે પણ નવી ચેનલના શૂટિંગમાં રજા રહેશે. બાકી તો મિત્રો, મસ્ત માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને ચા નાસ્તો કરવાનો બાકી છે. મિત્રો, દીવાબત્તી કરી લઈએ અને ચા નાસ્તો કરી લઈએ. એ ડીગુ, નાગેશ આવ્યો છે ને દોલે સંગાથી, એટલા માટે અહીં જતો રહ્યો ડીગુ. હેડા, આપણે નાગેશ પાસે જે બાઇક લઈને આવ્યો હતો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી માર બૂન બેહી રહી છે. બધા મજૂર આવ્યો છે ખેતરમાં, તો મારા ભાઈ વહેલા મજૂરો અંગાથી ખેતરમાં નેદવા જતા રહ્યા છે. મારા બૂનનો મૂકવા જવાનું છે, પણ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. માપનો માપનો હોય તો શું થયું ભાઈ? નાગેશીના ઘેર જતો રહ્યો. તો મિત્રો, ડીગીને અત્યારમાં વહેલા વહેલા ફર્સ્ટ ક્લાસ નહીં કાઢી હો. હારે આપણે બાઇક લઈને જવું, આપણે નાગેશના ઘેર જવું. હાર બોલો, ગુડ મોર્નિંગ. જે ભાઈ ગુડ મોર્નિંગ બોલે એ છોકરાને લઈ જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આવું રોતું રોતું બોલાતું છે. છાપી દો, પિયાનું છે. આ મિત્રો, બિલકુલ જુઠ્ઠી જુઠ્ઠી એક્ટિંગ ચાલે છે હોય કણ. જો વોશમાંથી એક વહુ આવે છે અને જુઠ્ઠી જુઠ્ઠી એક્ટિંગ કરે છે. બાકી તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, મસ્ત ચા આવી જઈ છે, નાસ્તો આવી ગયો છે અને ડીગી પાછી બહાર જઈ અને મારા બુન પાસે રહ્યો છે કે મારે નાગેશ પાસે જવું. પણ મિત્રો, નાગેશ પાસે કોઈ લઈ જાય એવું નહીં. આપણો પછી તમે બુનને મૂકવા ખેતરમાં જઈએ, ચા નાસ્તો કરવા. Good morning.
આદાને બોલવાનું.
હા.
આદા બોલે ખરા.
હા, બોલો, ગુડ મોર્નિંગ.
આદા બોલે ખરા, ખાવા રાખો.
ખા બેઠી છે જો મિત્રો.
નાગે બંધ.
હા, આ નાગેશ પાસે જવાનું ચાનું બંધ થાય એટલે આપણે તમે જાન બાલીને મૂકવા તાણ પછી. તો મિત્રો, આપણે તો ચા નાસ્તો કરી લીધો. ડીગુબેનને ચા નાસ્તો કરાવીને ખેતર ભેગા થઈ જઈએ. તો મિત્રો, પેલું આખું ખેતર નેદી કાઢ્યું છે, આ અડધું નેદી કાઢ્યું છે અને આમાં અડધું બાકી છે. તો લગભગ આજ પૂરું થઈ જશે. અને બંને મૂકી અને બધાનો ચા નાસ્તો લેવા જવાનું છે. ડીગુ, ઘેર જવું? જીવડો ખાઈ હોય તો જીવાત પડી છે જબ્બર. શામ ઈકન ના જવાય. મિત્રો, ઘેર જતા આવીએ ને ચા નાસ્તો લેતા આવીએ બધા. તો મિત્રો, માં બુંદો મૂકીને ઘેર આવી જાય છીએ. હવે ચાલુ છે રિંકેશભાઈવાના ઘરનું કામકાજ. તો હવે આટલે પહોંચ્યું છે. આ રીએ બાકી. વિષ્ણુભાઈ, હરી દિવાલ બાકી હે? બીજું શું બાકી આવું? અને ચણતરને બધું શાન ચાલુ કરવાનું? એવું કરવાનું? કશું વાંધો નહીં. પાયા સુધી ભરવાનું તમારે? બરોબર. લેવર તો મસ્ત ચલાવ્યા છે. લ્યો, દોડ આપવું હોય તો હતી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9:30 અને ઘેર મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો. તો મારા ભાઈઓ માટે ચા અને મિત્રો, ચા ઓકળો પર આવેલો છે, નાસ્તો ડીગી બેન પાસે છે. તો ખેતરમાં જતા આવીએ અને ચા નાસ્તો હાલતા આવીએ. શમરી થઈ ગયો ભાઈ ખેતરમાં આવવાનું તું. તો મિત્રો, હાથ ચાલુ હોય તો એ રિહાઈ રિહાઈ અને ખેતરમાં હંગાત થઈ જાય છે. વધારે પલર પલર કરશે તો શરદીને એવું થઈ, પણ રોવા એટલે શું કરે, લઈને આવવું પડે. તો મિત્રો, ખેતરમાં ચા નાસ્તો હાલતા આવીએ.
પેલા કરતા મને તો હાર્યા કપા હારા લાગે. શું કેવું?
એનો આળો વધારે થઈ ગયો છે ને. એનો તો આળો જેનો તો ભાઈ રોપ દીધો ને એટલે ખાસો આળો ગળાઈ ગયો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને ખેતરમાં ચા નાસ્તો ખવડાવી ત્યાંના ઘેર આવી ગયા હતા. ઘેર મિત્રો કલાક અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો. બાકી તો બેઠા છીએ, કારણ કે વરસાદનું કોઈ કોમ નહીં એટલા માટે. અને મિત્રો, જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે 12 વાગે 11:30 વાગે આપણે શૂટિંગમાં નીકળવાનું છે જોગમાયા ટાઈગરના મિત્રો, કારણ કે કાલે રજા પડી હતી અને આજે તો વહેલા જવું પડશે, જેથી કરીને એક બે વિડીયોનું શૂટિંગ થાય. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. ડીગુ દહીં લઈને બેસી ગયું છે, દહીં ખાવા મજા આવે ભાઈ એ છોકરા. તો મિત્રો, ડીગુ દહીં ખાય છે. બાકી આપણા ઘરમાં બનાવ્યું છે ડુંગળી અને બટેકાનું મિક્સ શાક, ઘઉંની રોટલીઓ છે મિત્રો. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. દહીં ખાવાની મજા આવે? હા, તો ખાઈ લેતા. મિત્રો, આમાં છે સાસ. તો ફટોફટ મસ્ત જમી લઈએ, સીધા જ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જઈ અને મુલાકાત કરીએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને ડીગી છે તો ડોલ લઈને. હા હા, લે ઉપર લે, હળો જવામાં ભરિયાલું પછી એની પાવી તો હળો. આ ડોલ ભરિયાલું હળો પાણીની. તું ને એની પાવા નહીં આવી? હમ મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. શૂટિંગના મોટા ભાગના એક બે કટેપ લેવાઈ ગયા છે અને કાલે છે મુકાકોને બધા જતા બહાર વરઘોડામાં, આપણે
કાલે લાઈવ વરઘોડો તો ડભોડા એ જ્યાં હતા.
ઈકણ જેલા હતા. બાકી આપણે તો નહોતા જ મિત્રો, થોડું ઘણું કોમ હતું અંગત એટલે પતાવ્યા હતા. બાકી કાલનો વ્લોગ એ બનાવ્યો નહોતો, કારણ કે શૂટિંગને એવું બંધ હતું એટલે આપણું કોમ જે હતું ને એ બધું પૂરું કરી દીધું હતું. આવું રાબેતા મુજબ આજથી પાછું શૂટિંગ ચાલુ થઈ ગયું. તો મિત્રો, આવું બને ત્યાર સુધી વરસાદનું કે એવું કોઈક વાતાવરણ કે એવું છે ને તો રજા પાડીશું, બાકી તો રજા નહીં પડે કન્ટિન્યુ.
હું ક્યાં બાજીલા નો નહીં દે તો વરસાદ.
આ જો મિત્રો, વરસાદ ચાલુ ને ચાલુ રહે તો ખેડૂતોએ બાજરી લણી નહીં બિલકુલ, બધાને ખેતી ફેલ થઈ જાય.
ખેડૂતોને દશા જો બુન્ની.
તો મિત્રો, પછી એકાદ બે કટ તમને શૂટિંગના બતાવીએ.
ઉપર ભોણાને.
તારે મમ્મીને જે કામ આલ્યું હોય ને એ પણ કઈ કરી જ દેવાનું, નકર લોચા પડે છે પછી.
એટલે તમે વાટો હો, તમે વાટો હો, કરવું કશું નહીં, બોલ્યા વગર ઉભા ઉભા પંચાયત કરવી છે.
એટલે પંચાયતની વાત કરી લે, તું શું કહેવા માંગે છે મને?
તારે કરવું કશું નહીં સોના મોના.
સોનો મોનો એમ કે છે કે રોટલા મરે છે હરખી રીતના કામ કરે રાખ, તારા મામાનો ઉપકાર માનવો પડે.
એટલે રોટલા એમનેમ ખવડાવો હો, રોટલા એમનેમ ખવડાવો છો.
આવું તારી મમ્મી ના કહેતો ને કે એકલી દારા ઉતારા ભરાઈ દે હા પાછો.
અરે કશો વાંધો નહીં, ઘેર જતા રહું, થેલો લઈને હું હોય લંકા લૂંટાઈ જઈ.
તારા ઘેર અમે જોકણ રહી એવું છે.
અરે ગમે ત્યાં રહું, એવું થોડું કહું એકવાર ખાવા પીવા મળશે. આ તો બસ કોમ કરાવું છે અને ભોણાને બીવરાય બીવરાય કરવો છે, કરવું કશું નહીં. નહીં કલ્લો વાઢ્યો હોય.
અલે આપરાય તાર કોઈ બીજો કામ કરવા નહીં આવે, પણ જો અત્યારે ચાર પૂરે તો લઈ જાઉં ને એટલે તારી મમ્મી આખો દારો શાંતિ.
અમે ચાર પૂરે તો વાટતા વાટતા ટાઈમ તો થાય, કાં તો થોડું ખાવાનું હોય તો ખાઈ લઈએ.
એટલે હજી કોઈ તારા ઉંમર નહીં થઈ ગઈ. ફરી વાર ફરી વાર દાંતેરું અસલ છે ને.
શાંતિથી બેહો, શાંતિથી બેહો, બખાડો કરાવવાના વટાઈ રહો હમણાં હાલ પૂરે તું.
શૂટિંગ ચાલુ હતું અને અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં વાયરલ એવા ભાઈ ડુપ્લિકેટ બંકો તે આવ્યા છે આપણી જોડે. તો મિત્રો,
હા, તમારે પેલા બોલવાનું, પછી મોમો બોલશે.
એકાદ વિડીયો ભાઈ.
ભલે દુખાજી આપણા.
જય માતાજી, આવ્યું તમારું ડુપ્લિકેટ બંકો. એ માં મૂકી એ મોમો મારા બબમ બબમ ગાડી રે. આઈ ગયો ભાઈ ડુપ્લિકેટ બંકો મોમા જોડે. કાયદેસરમાં આવી ગયો.
કટ પડે પડે તો ચાલે કે પાછું ફરીથી લેવાનું તમારે?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર પહોંચી ગયા હતા અને ઘેર ચા પાણી કરી. અને મિત્રો, ઉતાવળમાં હતા એટલા માટે ચા પાણીનો કોઈ કટ બતાવવા રહ્યા નહીં. બાકી તો હવે ગાડી લઈને નીકળે છીએ મિત્રો. આપણે જઈએ છીએ સપ્તેશ્વર મહાદેવ, થોડું એક કોમ છે. તો મિત્રો, સપ્તેશ્વર મહાદેવ નીકળે છીએ અને આવા પહોંચ્યા છીએ આપણે કમાલપુર. અમારવાથી સપ્તેશ્વર મહાદેવ 12, 13, 14 કિલોમીટર આજુબાજુ થતું છે, કે બહુ વધારે લોબેન નહીં થાય. મિત્રો, આજે આપણી ગાડી નવરી નથી તો આપણે રાહુલની ગાડી લીધી છે વરના. અને જિંદગીમાં પહેલી વખત વરનાના સ્ટેરિંગ ઉપર બેઠા છીએ. તો મિત્રો, રાગ રાગ આગળ વધીએ અને જેમ જેમ આગળ વધશું એમ એમ અપડેટ આપશું. બાકી તો સપ્તેશ્વર જઈને સપ્તેશ્વર મહાદેવના દર્શને કરાવશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો આગળ, જોઈ લો. તો મિત્રો, પહોંચી ગયા છીએ સપ્તેશ્વર નદી. હવે આપણે જે ઢાળ ઉતરીએ છીએ એ ઉતરી રહીશું એટલે મિત્રો, હવે આવશે નદીનો પુલ. જોઈ લો મિત્રો, પુલ ઉપર પહોંચી ગયા છીએ અને નદીમાં લગભગ લગભગ નવા નીરની આવક થઈ હોય એવું લાગે છે. જોઈ લો મિત્રો, કદાચ નવું આવેલું પાણી છે કે જૂનું એ આપણને ખબર નહીં, પણ આપણે શેઠ મહાદેવનું મંદિર દેખાય એટલે જવાનું છે. અને એટલે જઈને જો કદાચ પાણી આવતું છે નવું છે તો એ તમને બતાવશું. તો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે સીધા જ મહાદેવના મંદિરે જઈ અને પછી મુલાકાત કરીએ મિત્રો, તો બન્યા રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છીએ નદી અને મસ્ત નવું પાણી ચાલુ છે મિત્રો. આપણા મનમાં કે બધા ઇન્સ્ટામાં અને યુટ્યુબ ઉપર બધા વિડીયો આવે છે એ બધા ખોટા છે, કારણ કે આપણે એટલો બધો વરસાદ થયો નહીં તો પાણી આવી ગયો છે. પણ મિત્રો, સારું કહેવાય, નવા નીર ચાલુ થઈ ગયો છે, કાં તો મિત્રો પાણી આવવા માંડ્યું છે બધા. બાકી તો મારી હોમમેજ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર. અને મિત્રો, આટલા હજી સુધી આ કળિયુગમાં એક ચમત્કાર છે, ગૌમુખમાંથી પાણી નીકળે છે, ચોથી આવે છે મિત્રો, હજી કોઈને ખબર નહીં. તો તમને બતાવું મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં આગળ. અમે જ્યારે આવીએ ત્યારે આ કુંડમાં નહીએ છીએ. પણ મિત્રો, આજે એટલો બધો આપણી પાસે ટાઈમ નહીં. તો મિત્રો, આ પાણી ક્યાંથી આવે હજુ સુધી કોઈને ખબર નહીં પડી.
તો નદી હાલ તો હરીભરી લાગે છે, કારણ કે પાણી બહુ વધારે આવતું એવું લાગે છે. આ બાજુએ ચાલુ છે ને હોમેની સાઈડ પેલી બાજુએ ચાલુ છે. બાકી તો મિત્રો હળાહળ કળિયુગમાં આ એક ચમત્કાર જ છે. ઘણા વર્ષો મારી એવું હોભળામાં આવ્યું છે, બધા વાતો એવી કરે છે કે આ પોણી ચોથી આવે છે. મિત્રો ગોડીને તપાસ કરતા હતા તો વચમાં 2-4 વર્ષ પાણી બંધ થઈ ગયું હતું. મિત્રો બધા અંધશ્રદ્ધામાં હતી કે આ કોઈ પાણી એવી રીતના આવે છે, તો બધા ગોડીને તો મિત્રો પાણી બંધ થઈ ગયું. વળી પાછું 3-4 વર્ષનો સમયગાળો જતો રહ્યો એટલે આપોઆપ પાછું ચાલુ થઈ ગયું. મિત્રો બહુ સારી વાત કહેવાય કે આપણે હજી સુધી આવું વસ્તુ જોવા મળે છે. તો મિત્રો હવે ગાડી પાસે જઈએ અને પછી મળીએ. મિત્રો નદી અહીંથી ઘણી બધી દૂર છે, પણ એક વખત એવો સમય આવ્યો હતો કે નદીમાં એટલું બધું પૂર આવ્યું હતું ને તે ફક્ત ફક્ત આ મહાદેવની ધજા દેખાતી હતી બહાર, બાકી આખું મંદિર મિત્રો પાણીમાં ડૂબી ગયેલું હતું. જોઈ લો અહીંથી નેચર નદી લગભગ ઘણી બધી ઊંડી છે, છતાં પણ મિત્રો ઉપર સુધી પાણી પહોંચી ગયું. બાકી તો જે કોઈ મિત્રો બહારથી આવે છે ટુરિઝમ માટે, ફરવા માટે, નાહવા માટે, મિત્રો એકણ હોટલોની અને બધી સુવિધા બહુ સારી છે. જમવાનું બહુ બેસ્ટ મળી રહે છે, નાસ્તા હાઉસ છે. બાકી તો જે કોઈ જોવો એ મિત્રો વસ્તુ અહીંયા મળી રહેવી છે, તો જેને આવવું હોય એ આવી જજો. સરદારપુર, વિજાપુરથી સરદારપુર અને સરદારપુરથી પછી સપ્તેશ્વર. અમારે તો મિત્રો 14 કિલોમીટર થાય એટલે અમે તો ઘણીવાર હોય કણ આવ્યા છીએ, પણ જે મિત્રો ના આવ્યા હોય એ મુલાકાત કરે જેવી છે તો જરૂરથી આવજો. બાકી રાહુલભાઈની 3402 હું મિત્રો સીધા જ ઘેર જઈને મુલાકાત કરીએ. તો મિત્રો આવી જઈએ છીએ સપ્તેશ્વરથી ઘેર, કોમ પૂરું કરી અને મિત્રો અત્યારે વાગી જશે 6. મસ્ત તડકો કાઢ્યો છે, તમે જોઈ લો મિત્રો. સતત એક અઠવાડિયું કાં તો 8-10 દિવસ પછી આવો તડકો આજ જોવા મળ્યો છે ઘણા દાડે. બાકી તો શોખ શોખ તડકો કાઢતો ના કાઢતો ને એવું. મિત્રો આવું મસ્ત કોરું આલી દીધું છે. ખેતીનું કામ બધું ઘણું બધું આવી પડ્યું છે.
અને મિત્રો, આપણે જઈએ છીએ બળદે લેવા માટે. બળદાને તરવા બધે છે મારા ભાઈને, તો એટલે હાલ સામની પોટલીઓ કરીને અને બળદીઓ મિત્રો સારું ઓછી લાવવી પડે એટલે એક પડતર પડી રહી છે, એમાં બધીને મેકે છે. પછી આપણે લઈ આવી અને લઈ આવીને પછી મળીએ, કારણ કે હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. મારું બંને ભેંસો દોવાઈ બેસી ગયો. તો મિત્રો, આપણે જવાનું છે દૂધ ભરાવા માટે. જોઈ લે, બળદીઓ દેખાય. આખા દિવસ કદાચ બપોરનો બધેલો છે, તો જઈને પોણી બોણી પીએ અને પછી મિત્રો દૂધ ભરાવા જવાનો ટાઈમ મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને હોજે આપણે દૂધ બૂધ ભરાઈને મસ્ત રેડી ઘેર આવી ગયા હતા. બાકી તો હાલ દૂધ ઉપર ગોળો કરી અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. અને જમવાનું તો એમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. ડીગી જઈશ અમારા ભાઈને બોલાવવા માટે. મને ચાલુ કરી દીધું, મારા બુનને ખાવા બેહવાનું છે. તો મિત્રો, જમવામાં છે આપણા છે ડુંગળીની કઢી, બપોરનું ડુંગળી બટાકાનું શાક છે, લહણની ચટણી એટલે કે મરચું એ બનાવ્યું છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, મિત્રો આમાં છે દૂધ અને આની અંદર છે ખીચડી. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર ઉપર. કોરું વાલી દીધું છે મિત્રો. હોદનારનો વરસાદ આવે નહીં બિલકુલ એ, તો બહુ સારું છે. બાકી તો મિત્રો, જમીન આવી ગયા બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા તો મિત્રો, લાઇક કરી દેજો અને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દેજો મિત્રો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.